કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે ભાદરવી અમાસ આવી છે. આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે પીપળે પાણી રેડો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે પાણીના પરબ બંધાવ્યા હશે. નો બંધાવ્યા હોય તો બંધાવજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે અન્નના દાન તો દીધા હશે. નો દીધા હોય તો દેજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, આજે ભાદરવી અમાસ આવી મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે વસ્ત્રોના દાન તો દીધા હશે. નો દીધા હોય તો તમે દેજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, આજે ભાદરવી અમાસ આવી મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે ગાયોને ઘાસ નેણ્યા હશે. નો દીધા હોય તો દેજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે કીડીઓને કીડિયારું પૂર્યું હશે. નો પૂર્યો હોય તો પૂરજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, આજે ભાદરવી અમાસ આવી મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે પીપળે પાણી રેડજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે મા બાપની સેવા તો કરી હશે. ન કરી હોય તો તમે કરજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે પિતૃને રાજી કર્યા હશે. ન કર્યા હોય તો કરજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, તમે કૂતરાને રોટલો દીધો હશે. નો દીધો હોય તો દેજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, આજે ભાદરવી અમાસ આવી મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન, આજે પીપળે પાણી રડજો મારા ભાઈ.
પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પક્ષીને દાણા દીધા હશે. તમે પંખીડાને ચણ નાખ્યું હશે. નો દીધું હોય તો તમે દેજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે ભાદરવી અમાસ આવી મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે ભજન કીર્તન કર્યા હશે. નો કર્યા હોય તો રોજ કરજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે ભાદરવી અમાસ આવી મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે પીપળાને પાણી રેડજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પિતૃઓને યાદ કરજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા કૃષ્ણ કી જય, દ્વારિકાધીશ કી જય.